નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પહેલા ચેતી જજો, કારણ કે સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર ચાર હજારથી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યા છે. શહેરના કંટ્રોલ રૂમ મારફતે શહેરના ટ્રાફિક નિયમન, ટ્રાફિક સિગ્નલ જંકશનના અમલીકરણ તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઉપયોગ બાબતે માહિતી મેળવી હતી. હાલમાં સુરત શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં ટ્રાફિક સિગ્નલનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે, જ્યારે સુરતીઓ આ નિયમોનું પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ટ્રાફિક સિગ્નલમાં અસુવિધા હોવાના કારણે લોકોને હાલાકી પણ પડી રહી છે. મહત્વની વાત છે કે ક્યાંક તો સો સો મીટરના અંતરે જ ટ્રાફિક સિગ્નલ હોવાથી લોકોને ભારે હાલાકી પડતી હોય છે. સુરત શહેરમાં અકસ્માતમાં ઘટાડો લાવવા માટે રોંગ સાઈડની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે અને જે વાહન ચાલકો રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવશે તેમના લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ટૂંક જ સમયમાં હાથ ધરવામાં આવનાર છે. સુરત શહેરને વધુ સુરક્ષિત બનાવવા માટે માર્ગ અકસ્માતો ઘટાડવા માટે ટ્રાફિક સિગ્નલનું અમલીકરણ કરવા જેવા નિર્ણયો લેવાયા છે.